કોની પબાય ના સસા અમે એકલેગલા اصلا બોજાય ગઈ છે આપને ધંધા તલે તો અમાર શૂર બે શુરજી બોલા સ તેરા મિયા જી મેં કસ્ટર ગરમ કરીસ ને બોઈ તસ અન લાટી કરા હું ફેટર વિશે ગા ગાંતા હમર ગા ગા રે ગા ગા જઈ তারা গাইছে রং লাগছে কে চরণ মূল ওটা জীবন তাকতে চিনলাম না লুহারে বানাই বানাইলায় কাঞ্চা শুনা

কিমান তাৰ খবৰ